જય શ્રી ગણેશ મિત્રો. આજના આ વ્લોગમાં તમને મારા ઘરે જે પધારેલા ganpati છે તેના પ્રથમ દર્શન અને સ્થાપના કરવાની છે. અહીં જે તમે જોયું તે મારી સોસાયટીના ganpati જે લાવવામાં આવ્યા છે તેનું છે. સૌપ્રથમ આપણે મારી સોસાયટીમાં જે ganpati આવ્યા છે તેના દર્શન કરીએ. હેતાંશી આપણને લઈ જઈ રહી છે આગળ. હવે અહીં આપ જોઈ શકો છો કે ખૂબ જ સુંદર મૂર્તિ આવી ગઈ છે, જેની સ્થાપના પણ થઈ ગઈ છે. સવારનું મુહૂર્ત હતું ત્યારે સોસાયટીના ગણપતિની સ્થાપના કરવામાં આવી. મૂર્તિને આપણે નજીકથી જોઈએ અને નિહાળીએ. ભગવાન ganpati આપણા બધાના દુઃખો હરી લે, બધાને સુખ સમૃદ્ધિ તંદુરસ્તી આપે એવી ઈચ્છા. મારા ઘરનું આ શણગાર તમે જોઈ શકો છો. હવે જે સાડા બારે સ્થાપન કરવાનું છે એની એક મિનિટ પહેલાં જે છે તમને શણગાર દેખાડું છું. હમણાં થોડી જ વારમાં ganpati દાદા આપણને દર્શન દેશે. હવે આપણે ganpati દાદાની પ્રથમ ઝલક જોવા માટે તૈયાર છીએ. હેતાંશી અને બાળકો તમને ganpati દાદાના પ્રથમ દર્શન કરાવશે. તમે જોઈ શકો છો ganpati દાદાનું ખૂબ જ સુંદર રૂપ તમને જોવા મળે છે. જે ganpati દાદા આપણે લાવ્યા હતા તેના પર શણગાર કરીને તમને તેના પ્રથમ દર્શન અત્યારે અહીં થઈ ચૂક્યા છે. હવે આપણે ganpati દાદાની સ્થાપના કરીએ તો સ્થાપનાનો વીડિયો તમે જોઈ શકો છો. સૌપ્રથમ જે દાદાની જનોઈ છે તે બદલવામાં આવશે. તેની જૂની જનોઈ છે એ કાઢી દાદાને સ્નાન કરાવવામાં આવશે અને તેને નવા કપડાં પહેરાવી અને જનોઈ ફરીથી પહેરાવી તેનું સ્થાપન કરવામાં આવશે. તમે જોઈ શકો છો હેતાંશી પણ સ્થાપન કરવા માટે ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ છે. તેને પણ આ કાર્યમાં ખૂબ જ આનંદ આવે છે. આપણે જોઈ શકીએ છીએ ધીમે ધીમે હવે સ્થાપન કઈ રીતે કરીએ તે. ganpati દાદાના ટુવાલ તરીકે પુષ્પનો ઉપયોગ કરવાનો હોય છે. હવે આ પુષ્પ દ્વારા સ્નાન કરાવ્યા બાદ આપણે ganpati દાદા છે તેને તેના ટુવાલ તરીકે પુષ્પનો ઉપયોગ કરી તેને તેના વાઘા પહેરાવીએ.
વાઘા તરીકે તેને સિંદૂર, કંકુ લગાડી અને તેને ફરીથી એકદમ સુંદર જે છે મૂર્તિ બનાવવામાં આવે છે. ત્યારબાદ તેને ફરીથી નવી જનોઈ ધારણ કરાવી તેનું સ્થાપન કરવામાં આવે છે. બાપા સાક્ષાત ઘરે પધાર્યા હોય તેવી રીતની તેમની મૂર્તિનું તમને અહીં દર્શન જોવા મળે છે. ખૂબ જ સુંદર રીતે મૂર્તિમાં પ્રેમથી બનાવવામાં આવી છે અને ખૂબ જ પ્રેમથી તેને શણગારવામાં આવી છે અને તેમાં બાપા સાક્ષાત આપણને આપણી ઘરે પધાર્યા હોય અને દર્શન દેતા હોય તેવું તમે જોઈ શકો છો. હવે દાદાને જનોઈ ધારણ કરાવી તેનું સ્થાપન કરીએ. હવે દાદાનું સ્થાપન કર્યા બાદ તેને કંકુથી ચાંદલો કરીએ અને તેને અક્ષત દ્વારા પણ આપણે આવકારીએ. આ ઉપરાંત તેના પર ગુલાલ છાંટી આપણે તેને આપણા ઘરે પધાર્યા તે માટે તેને આવકાર આપીશું.
હવે આપણે દાદાનું સ્વાગત હાર પહેરાવી કરીએ. તેમના ચરણોમાં જાજમ તરીકે ગલગોટાના પુષ્પનો ઉપયોગ કરીને દાદાને આવકારીએ છીએ. આ ઉપરાંત દાદાને ધ્રોકડ ચડાવવામાં આવે છે, જે તમને લોકોને ખ્યાલ જ હશે. હવે દાદાનું સ્વાગત અને આવકાર તમે જોઈ શકો છો, હાર દ્વારા કરવામાં આવ્યું છે. હવે આપણે દાદાની આરતી કરવા માટે તેની આરતીની થાળી છે એ તૈયાર કરીશું. આરતીની થાળીમાં આપણે અગરબત્તી અને આપણી દીવાબત્તી છે તેને ગોઠવીશું અને ત્યારબાદ આરતી કરીશું. હવે તમે જોઈ શકો છો, ચાંદની પણ દાદાને અમારે ઘરે આવ્યા તે માટે આવકાર આપી રહી છે અને તેનું સ્વાગત છે એ કુમકુમ તિલક તથા ગુલાલ દ્વારા કરી રહી છે.
ચાંદની દ્વારા આવકાર આપ્યા બાદ હવે દાદાની આરતી ખૂબ જ સુંદર રીતે થઈ રહી છે, આપ જોઈ શકો છો. આ ઉપરાંત ચાંદનીના સ્કૂલના બાળકો પણ અહીં સ્થાપન વખતે હાજર રહ્યા હતા, તે પણ આ આરતીનો લાહવો લેવા માટે પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો કે બાળકોએ પણ દાદાની આરતી કરી અને ખૂબ જ સુંદર આવકાર આપ્યો. આ ઉપરાંત બાળકો પણ ખૂબ જ ખુશ જોવા મળે છે. આરતી ખૂબ જ સુંદર રીતે થઈ રહી છે. દાદા આપણી ઘરે દર વર્ષે પધારે એવી સૌ પ્રાર્થના કરી રહ્યા છે અને દસ દિવસ ખૂબ જ આનંદથી રહે તેવી સૌ પ્રાર્થના કરી રહ્યા છે. આ ઉપરાંત સકળ વિશ્વનું તે શુભ કરે અને આપણને તંદુરસ્તી બક્ષે તે માટેની પ્રાર્થના કરી રહ્યા છે.
ત્યારબાદ આ આરતી હેતાંશી દ્વારા દરેક બાળકોને આપવામાં આવી. હેતાંશી આ ધાર્મિક કામમાં ખૂબ જ સક્રિય છે, તેને આ બધામાં ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ આપણે તમે જોઈ શકો છો, ગણપતિ દાદાને બપોરનો સમય થઈ ગયો છે એટલે થાળ ધરાવ્યો છે. હવે થાળ ધરાવી આપણે બાપાને.